હા મારીએ, કારણ કે આજે મારો બે વારો સડે ગયો. મારો દવા છાંટવામાં સડે ગયો ને આવડા તને નોડી કપડો નો. રામ રામ સીતારામ, મજા બધાય. પટાણે જો પાંચ વાગ્યાનો ચા મારીએ, કારણ કે આજ દવા છાંટવાનો લે ને કામ એટલે
તડકા હે તો કાંઈ જાહે નહીં હજી.
આજ મારો ને આવડા તને બેનો વારો સડે ગયો. એ આવડો તો નળી કપડી જાય ને આપણી દવા છાંટવાની. આજ હાંજ થાય લગભગ થાકારી હું હાલે હાલે,
થાકશે તો કાં નળી વજન થોડી છે.
નકર તો સટકાવ જતા વાંધો ન હતો, માણસો જડે જતા હતા. આજનો મેળ આવ્યો સટકાવનો.
એટલે કારક તો વારો આવવો જોઈએ ને તો જ ખબર પડે.
એ
હા.
આપણી આ દવા છે ટ્રીપ માટે, આ વીસ પંપની, અને પછી આ વીસ પંપની, એટલે આ આપણી ચાલીસ પંપની થઈ ગઈ. આ ટ્રીપ માટે છે. પછી આપણી છે દાણાનો વિકાસ કરવા માટે, આ વીસ પંપનું છે. પછી વીસ પંપનું આ, એટલે ચાલીસ પંપનું થઈ ગઈ. પછી આ છે આપણી સ્ટીકર, ઝાકરમાં કામ આપે ને દવા છોટે જાય છોડવા ઉપર. બસ આપણે હજુ ખરે એટલી જ દવા છાંટવાની. હા, બે જાતની દવા છે ને એક સ્ટીકર છે. હજુ ખરે આપણી કૃષિ બલમની નથી નાખવાના હિલોરની, કારણ કે એના સો રાઉન્ડ થઈ ગયા આપણી. હજુ ખરે આ એક જ નાખવાની છે ટ્રીપની ને એક આ દાણાનો વિકાસ કરવા માટે. આપણી આ બે દવાનું ભેગું દ્રાવણ કરી નાખવાનું અને આનું અલગ કરવાનું, આનું બેનું ભેગું.
આપણી જો આમાં એકાદો પંપ ખાલી કીધો, આગળ ચાલુ કીધું દવા છાંટવાનું. આજુ ઘરે હેરંગ જવાનું હોય આપણે અહીંયાથી ધાર સુધી. બે ઓઇલ કરે એકાદો પંપ ખાલી કીધો અટાણમાં. જો અટાણે દવાનું બેરલ ભરાય. આ છે આપણી દવા. આવી રીતના દ્રાવણ કરી નાખ્યું ડોલીમાં. આ બે બે ડબલ્યુ નાખી જવાનું એક બેરલમાં. સાલી પંપની દવા આપણી બસ સાલી પંપની જ લેવાની દવા. સાતક બેરલ કરવાનું પાણીના. આ છે એટલા ખેતરનું જીરું. કટમ હોય જો તમે ઢોરી નાખે મોડો થઈ ગયો તમે બાર વાગે ગયા હે
આજ મોડું થાય કે નાખવાનું મહેમાન છે ને.
તાર. ઓહો,
કોણ આવ્યો મહેમાન?
આજ તડકો એવો હમણાં આગળ તડકો સારો પડે. ઝાક કરતાં બહુ નથી આવી,
દેવાય ને.
તડકો સારો પડે.
વાલ ખોલ નાખજો બાપા. હલકા હલકા હલકા.
બસ જો ભરાવાયું એ બેરલ.
ઝટકે ઝટકે ઝટકે.
ઠીકાર ભરજો, હજુ ઘરે હેરંગ જવાનું. આ તો ધાર સુધી ત્રણ લેતા જવાનું, ત્રણ લેતા આવવાના. એટલે હેરંગ તો પાછા ત્રણ નથી પૂગતા, અધવસ ખાલી થઈ જાય. લગભગ એક પારીયું રહી જાય આમાં છાંટવાનું એટલું ઘટે દવા હજુ ઘરે. ઓલે ફરે એવી રીતના છાંટી થોડીક પાણી વધી જાય ને ભેજ જડાઈ રહી જીરાની. આપણે જો આ પસવાડાવાળા ખેતરમાં કમ્પ્લેટ છટાઈ ગઈ ને હવે આપણી એટલા ખેતરમાં છાંટવાની છે. બે બે બેરલ રહ્યા. હાંજ તો પડે જવાની, કારણ કે બહુ વાર લાગે બે બેરલ ખાલી કરવામાં. હવે આપણી આ ખેતરમાં હે છાંટવાની.
એ લગભગ વિનાને એક કે બે ફેર કદાચ જોઈએ દવા. હજુ કરે ત્રીપની હે, પછી દાણા વિકાસ કરવાની અને સ્ટીકર. હજુ કરે કૃષિ બલમની નથી નાખ્યા, કારણ કે એના સો રાઉન્ડ થઈ ગયા એટલે પછી હજુ કરે નથી નાખ્યા. આવું હે આપણું જીરું. એ બધામાં દાણા સોડાકો, આવા દાણા થઈ ગયા. બ આપણી જો એટલામાં રહી દવા છાંટવાની.